સંવિધાનિક મર્યાદા અનુસાર રાષ્ટ્રધ્વજની ઉપર કોઈ પણ અન્ય ધ્વજ ફરકાવો કાયદેસર રીતે અયોગ્ય છે જે રાષ્ટ્રધ્વજનું અપમાન ગણાય છે આ બાબતે નેશનલ ઓનર એક્ટ ઓગણીસો એકોતેર હેઠળ દંડનીય ગુનો છે જેમાં રાષ્ટ્રધ્વજ રાષ્ટ્રગાન તથા અન્ય રાષ્ટ્ર પ્રતિકો અપમાન બદલ સજા કરવાની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે રાષ્ટ્રધ્વજ માત્ર પ્રતિક નથી પરંતુ દેશની એકતા અખંડતા અને કરોડો ભારતીયોની ભાવનાઓનું પ્રતિબિંબ છે તેથી ગડીમાં જારવી દરેક નાગરિક સંસ્થાને સત્તાધિકાર બંધારીને ફરજ છે આ ઘટનાને લઈ સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સબધી સત્તાધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી દોષિત સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી મજબૂત માંગ ઉઠી છે સાથે સાથે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે સ્પષ્ટ માર્ગદર્શિકા અને જાગૃત અભિયાન ચલાવવાની જરૂરિયાત પણ વ્યક્ત કરવામાં આવી છે રાષ્ટ્ર સર્વોપરી તિરંગાનું સન્માન अविचल રહેવું જોઈએ રિપોર્ટર દિલીપભાઈ હરિજન સંજેલી ભારત જય સંવિધાન આજ વરોધ દાહોદ જિલ્લાના ગોવિંદગુરુ લીમડી મુકામે 77મો ગણતંત્ર દિવસની ઉજવણી થવા ગઈ રહી છે ત્યારે ભારત દેશના અને ગુજરાતના મંત્રીઓશ્રીઓ આજે લીંબડી મુકામે આવી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી પરંતુ લીંબડી મુકામે મુખ્ય ચોક એવા સુભાષ ચોક પર આજે ગણતંત્ર દિવસની દિવસે રાષ્ટ્રધ્વજની બનાવવામાં આવ્યો રાષ્ટ્રધ્વજના તરીકે ટેન્ટ બાંધીને રાષ્ટ્રધ્વજની ઝંડાની પ્રતિમા માટે બનાવવામાં આવ્યું એમાં આજે ઇન્ડિયન નેશનલ ઓનર એક્ટ ઓગણીસો એકોતેર પ્રમાણે ભારત દેશના રાષ્ટ્રધ્વજનું અપમાન કહી લેવામાં નહીં આવે આજરોજ લીંબડી મુકામે રાષ્ટ્રધ્વજના ઉપર પણ એક અન્ય ધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજનું અપમાન કરવામાં આવ્યું છે જેને અમે સરકારને એવી માંગ કરીએ છીએ કે રાષ્ટ્રધ્વજનું અપમાન કરનાર પર ભારત દેશના સંવિધાન અને ઇન્ડિયન નેશનલ ઓનર એક્ટ ઓગણીસો એકોતેર મુજબ